Gir Gadhada તાલુકા ભાજપ દ્વારા નવનિયુક્ત ગીર સોમનાથ જિલ્લાના ભાજપ પ્રમુખનો સન્માન સમારોહ યોજાયો હતો. ગીર સોમનાથ જિલ્લા ભાજપના નવા પ્રમુખ ડોક્ટર સંજય પરમારનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમાં દરેક મંડળના પ્રમુખ, સભ્યો અને ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા.
રાખોલિયા, પૂર્વ પ્રમુખ કાળુભાઈ, કારોબારી ચેરમેન જિલ્લા પંચાયત દયાબાબા, આરોગ્ય સમિતિના ચેરમેન જિલ્લા પંચાયત હરેશભાઈ, ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી ભગવતીબેન, અનુસૂચિત જાતિ મોરચા જિલ્લાના પ્રમુખ પ્રવીણભાઈ સાકટ, બેન શ્રી ધીરુભાઈ ખોખર, દકુભાઈ, હરિભાઈ દુધાત, ઉકાભાઈ વાઘેલા, સર્વ મંચસ્થ મહાનુભાવો, કોઈ મારાથી રહી જાય તો ક્ષમા કરજો મને, કારણ કે અમારો પહેલો પ્રસંગ છે, આ બધાને ઓળખવામાં થોડીક વાર લાગશે. એની સાથે આપ સૌ ગીરગઢડા તાલુકાના સૌ સરપંચશ્રીઓ, સામાજિક આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રો, હું આ તકે આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌ પ્રથમ તો મને આ જવાબદારી આપી જિલ્લા અધ્યક્ષ તરીકે, એના માટે હું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, આપણા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, આપણા જુનાગઢ લોકસભાના સાંસદ રાજેશભાઈ ચુડાસમા, પ્રદેશ ભાજપના મંત્રી અને વડીલ શ્રી ઝવેરીભાઈ અને ગીર સોમનાથ જિલ્લાના પ્રભારી અને પ્રદેશ ભાજપના મંત્રી રઘુભાઈ હુંબલનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે કે મારા જેવા એક નાના કાર્યકર્તાને આવડી મોટી જવાબદારી આપવામાં આવે, જિલ્લા અધ્યક્ષ તરીકેની જવાબદારી આપવામાં આવે. આપ સૌને મારી વિનંતી છે કે આપનું કામ એ યોગ્ય રીતે કરો તો પાર્ટી બધું જોવે જ છે. અને જો ડોક્ટર સંજય પરમાર જિલ્લા અધ્યક્ષ થઈ શકતા હોય તો આપ બધા તો મારા કરતા ઘણા બધા લાયક છો, તો આપને તો પાર્ટી યોગ્ય સમયે યોગ્ય તક 100% આપશે એવું હું આપને અહીંથી ખાતરી આપું છું.
બીજી વસ્તુ કે આ એક જવાબદારીનો ભાગ છે. હું એક મારી જાતને નાનો કાર્યકર્તા સમજુ છું અને એ જ રહેવા માંગુ છું. જવાબદારી પાર્ટીએ મને આપી છે અત્યારે જિલ્લા અધ્યક્ષની, તો એ પણ મારે એનું વહન પણ કરવાનું છે. પરંતુ હું અંદરથી હૃદયના ભાવથી એ વાત કહેવા માંગુ છું કે અહીંયા બેઠેલા સ્ટેજ ઉપર અને સામે એ ભારતીય જનતા પાર્ટીના નિષ્ઠાથી એમની પાર્ટી લાઈનમાં લઈ અને કામ કરતા હોય તો આ બધા જ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એમાં મને એક ટકા પણ જરાય પણ કહેવામાં સંકોચ નથી કે જિલ્લા અધ્યક્ષની જવાબદારી મારી છે, પણ આપ બધા પણ જો કામ કરતા રહેશો તો જિલ્લા અધ્યક્ષ તરીકે આપ પણ જિલ્લા અધ્યક્ષ છો. અને બીજી વસ્તુ જે સન્માનની વાત છે, તો સન્માન છે એ હોદ્દા અને પદનું હોય એવું મારું પર્સનલ માનવું છે. જવાબદારીનું સન્માન હોય. જ્યારે સંગઠનમાં કોઈ પણ વસ્તુ આપણે કોઈને આપીએ ને ત્યારે એને જવાબદારી શબ્દ વાપરીએ છીએ આપણે, એને પદ કે હોદ્દો નથી કહેતા આપણે. એટલે જવાબદારીના સન્માન ન હોય એવું મારું પર્સનલ માનવું છે. છતાં પણ આ બધાની લાગણી અને આ બધાના સન્માનને હું બે હાથ જોડી અને માથે ચડાવું છું. સંગઠનમાં કામ કરવું હોય તો અમુક વસ્તુઓ મારા મગજમાં ક્લિયર છે અને એના માટે ડોક્ટર મોહન ભાગવતજી આરએસએસના હાલના સરસંઘચાલકજી માનનીય એ કબીરનો દોહો બહુ ઘણીવાર બોલે છે કે કબીરા ખડા બાજાર મેં લહે લુખાટી હાથ, જો ઘર ફૂક શકે આપકા વો ચલે હમારે સાથ. ભાગવતજીનું કહેવાનું એવું છે કે કબીર બજારમાં કહે લુકાટી એટલે મસાલ જેવું કોઈ હથિયાર, એક બાજુ જેને સળગતું હોય એવી લાકડી એને લુકાટી કહેવાય. અને જે પોતાની જાતે પોતાનું ઘર ફૂંકી દે અને સંગઠનનું કામ કરવા માટે તૈયાર હોય એ અમારી સાથે ચાલે. વસ્તુ કોઈ ઘર ફૂંકી દેવાની નથી, પરંતુ સંગઠનનું કામ એવું હોય છે કે આપણે ઘર બહાર ભૂલી જવું પડે. આપણે સંગઠનમાં જો કામ કરવું હોય, જે મહેન્દ્રભાઈએ છેલ્લા 1.5-2 વર્ષમાં ઘર બહાર બધું ભૂલી અને સંગઠનનું જે રીતે કામ કર્યું છે એ રીતે એમને જ મગજમાં રાખી અને હું પણ આગળ વધવાનો છું. એટલે જે કોઈ પણ સંગઠનમાં કામ કરવા માંગે એને પછી રાત દિવસ કે ઘર બહાર એ જોવાની જરૂર પડે એવું લાગતું નથી મને. સંગઠન એ સંગઠનનું કામ કરશે. અને બીજી વસ્તુ કે થોડુંક આપણે સત્તા અને સંગઠનને એ બે અલગ રીતે જોવાની આપણે હવેથી શરૂઆત કરશું. જેને સંગઠનમાં કામ કરવું છે, પાર્ટી અત્યારે એ લાઈનમાં જ ચાલે છે કે જેને સંગઠનમાં કામ કરવું છે એ સંગઠનમાં જ આગળ વધે અને જેને સત્તામાં રહી અને મંડળની, તાલુકાની, જિલ્લાની, રાજ્યની અને દેશની સેવા કરવી છે એ સત્તામાં રહી અને એ રીતે આગળ વધે. બે વસ્તુ મિક્સ કરવાથી છે ને ક્યાંક કન્ફ્યુઝન થાય છે, એટલે બને ત્યાં સુધી આપણે બે વસ્તુને મિક્સ નહીં કરીએ. જે સંગઠનનું કામ કરે છે એ લોકો સંગઠનનું કામ કરશે અને જે સત્તાનું કામ કરશે એ સત્તાનું કામ કરશે. જ્યાં એકબીજાના પૂરક બનીને આપણે કામ કરશું, જ્યાં પણ આપણે એકબીજાની જરૂર હશે ત્યાં આપણે 100% એકબીજાની સાથે રહેશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને બીજી વસ્તુ કે જ્યારે પણ મારી જરૂર પડે, મારે લાયક કોઈ કામ હોય તો મને ગમે ત્યારે કહેજો. મારો મોબાઈલ નંબર છે, આપ લખી શકો છો, 9426714467 અને 9426714467. અને બીજી વસ્તુ કે હું સર્જન છું એટલે આ બધું બોલવાનું ને બધું તો પહેલી વાર બધું ચાલુ કરવું પડ્યું છે, બાકી હું તો ઓપરેશનનો માણસ છું.